ઝઘડીયામાં નવનિર્મિત માર્ગમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ, સાંસદ મનસુખ વસાવાએ મુલાકાત લઈ આકરું વલણ અપનાવ્યું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં વલી કોલિયાપાડા અને વનખુટાપાડા વચ્ચે નિર્માણ પામી રહેલા નવા માર્ગનું ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ ઓચિંતું નિરીક્ષણ કર્યું હતું. આ માર્ગ ઝઘડિયા અને નેત્રંગ તાલુકાને જોડે છે, પરંતુ તેના નિર્માણમાં ગંભીર ગેરરીતિઓ અને ભ્રષ્ટાચારના આક્ષેપો સાંસદે ઉઠાવ્યા છે, જે ચોંકાવનારો મુદ્દો બન્યો છે. નિરીક્ષણ દરમિયાન સાંસદે જણાવ્યું કે માર્ગના પ્રથમ લેયરમાં હલકી ગુણવત્તાની સામગ્રીનો ઉપયોગ થઈ રહ્યો છે. ખાસ કરીને મેટલિંગનું કામ નિયમોને અનુરૂપ નથી, જેના કારણે માર્ગનો પાયો નબળો રહેવાની શક્યતા છે. સાંસદે ચેતવણી આપતા કહ્યું કે જો માર્ગનું પાયાનું કામ નબળું હશે તો આ રસ્તો ટૂંક સમયમાં તૂટી જશે, જેનાથી જનતાના નાણાંનો દુરુપયોગ થશે. સાંસદ મનસુખ વસાવાએ કોન્ટ્રાક્ટર અને ડેપ્યુટી એન્જિનિયરને સ્થળ પર બોલાવી આડે હાથે લીધા હતા. સાંસદના આક્ષેપોએ ગ્રામજનોનો રોષ ઉભર્યો છે અને તેઓ ન્યાયની માંગ કરી રહ્યા છે. ગ્રામજનોએ આ મુદ્દે સરકારી અધિકારીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે, જેથી ભવિષ્યમાં આવી ગેરરીતિઓ ન થાય.
જો વલી કોલિયાપાડાથી વણખુટાપાડા સુધીનો જે રસ્તો હતો એ છેલ્લા પંદર વર્ષથી મારી આ રસ્તાની તપસ્યા હતી. પંદર વર્ષથી આ રસ્તો બને એના માટે મારા સતત પ્રયત્ન કર્યા અને એમાં વચ્ચે હિલ કટિંગ બે જગ્યાએ કરવાનું હતું. તે સમય સમય પર એ હિલ કટિંગ પણ ગુજરાત પેટર્નમાંથી મોટી રકમ આપીને મેં મંજૂર કરાવ્યો. ત્યાર પછી રસ્તો હિલ કટિંગ કરીને ડામર રોડ મંજૂર છે બે પાર્ટમાં, અહીંયા વલી વલાથી ને કોલિયાપાડા સુધી એ ઝઘડિયા તાલુકાનો, અને ત્યાર પછીનો રસ્તો બીજો પાર્ટ છે બીજા કોન્ટ્રાક્ટરનો, એ કોલિયાપાડાથી વણખુટાપાડા સુધીનો. આ જે રસ્તો છે આ વિસ્તાર માટે એક આશીર્વાદરૂપ છે. અંદરના ગામોનો આ રસ્તો બનવાથી જબરજસ્ત મોટો એનો ફાયદો થવાનો છે, આશીર્વાદ રૂપ આ આ કાર્ય થઈ રહ્યું છે. પરંતુ આ રસ્તાની કામગીરી ચાલુ હતી. કેટલાક લોકોએ છેલ્લા ત્રણ દિવસથી મને ફોનથી વાત કરતા હતા કે સાહેબ રસ્તો તમે મંજૂર કરાયો બહુ સારી વાત છે, પણ રસ્તાનું કામ બહુ નબળું થાય છે. અને આજે યોગાને યોગ મારી નેત્રંગમાં મિટિંગ હતી તો કેટલાક લોકોએ આ વિસ્તારમાં લોકોએ કીધું કે સાહેબ તમે જુઓ તો આ વિસ્તારના જે બાંધકામ સમિતિના ચેરમેન છે નર ભરૂચ જિલ્લાના રાયસિંગભાઈ વસાવા, એની સાથે અમે નક્કી કર્યું કે ચાલો આપણે સ્થળ પર જોવા જઈએ. તો આ જોયા પછી આ જે દેખ દેખ આપને જે બતાવ્યું એ સ્થિતિ છે. બિલકુલ પ્રથમ કક્ષાના કામ પ્રથમ લેયર થાય છે મેટેલિંગ ડામર સપાટીવાળો.
તો એમાં બિલકુલ ગણત મેટલ ગણાય છે આપણાથી કે આ ગણી શકાય એ રીતના, એટલે મેટલ જ બિલકુલ ઓછા વાપર્યા છે. એટલા અધિકારીઓ, ઇજનેરો એમનો બચાવ જે બી કરતા હશે તે, પણ અહીંયા પ્રત્યક્ષ દેખાય છે કે આ એક લેયરની અંદર આટલું નબળું કામ છે, તો પછી ઉપર પછી બીજો ત્રીજો લેયર લે છે એ એ પછી એ રસ્તો વરસ કે બે વર્ષ જ ચાલવાનો છે, પછી તૂટી જ જવાનો. આ જે રસ્તાઓ તૂટી જાય છે એનો જે પાયાનું કામ નબળું થાય છે એ મેન કારણ છે. એટલે હું તો આ રસ્તા પૂરતું નહીં, ભરૂચ જિલ્લામાં કે નર્મદા જિલ્લામાં જે પણ આવા રસ્તા ચાલતા હોય, સ્ટેટના રસ્તા હોય કે જિલ્લા પંચાયતના, એ મેટલ સારા વપરાવા જોઈએ, એને જે સરકારની જે એસ્ટિમેટ છે એ પ્રકારે થવું જોઈએ. અને અહીંયા હું બે અઢી કલાકથી હું રોકાયો છું. અહીંયા ડી ડેપ્યુટી એન્જિનિયર, એના આખી ટીમને, કોન્ટ્રાક્ટર અને એના આસપાસના આગેવાનો પણ અહીંયા બધા ઉપસ્થિત છે. તો મારે એક અપીલ છે કે બધા જ લોકોને કે ભાઈ એક આદિવાસી વિસ્તાર છે, આદિવાસીઓને એક આપણે અનેક પ્રકારની સુવિધા આપવા માંગે છે, તો કમસે કમ પેલો એક રોડ જે છે એ રોડ તો સારો બનવો જોઈએ, તો આ રસ્તો સારો બને એના માટે હું મેં વિઝિટ લીધી છે. અને જિલ્લાની અંદર જે પણ આવા કોઈક રસ્તા ચાલતા હોય, બધા જ રસ્તાની ક્વોલિટી સારી હોવી જોઈએ. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સરકારના પારદર્શક વય માટે ખૂબ સારી વાતો કરે છે, તો એને ફોલો કરવાની અમારી જવાબદારી છે. ને એ જવાબદારીના ભાગરૂપે આજે અમે બાંધકામ સમિતિના ચેરમેન રાયસિંગભાઈ સાથે અમે આવ્યા છે. તો અમે અપેક્ષા રાખીએ છીએ અને લોકોમાં પણ જાગૃતિ આવી છે. આજે લોકો આદિવાસી વિસ્તાર હોય કે કોઈ પણ હોય, આ આજે બિલકુલ જાગૃતિ આવી છે. આ રસ્તાની નબળાઈ છે એ લોકો મારી ફોનથી વાત કરતા હતા અને કેટલીક જે વાતો કરી છે તો મારાથી કહેવાય નહીં. જે રાજકીય નેતા માટે ટીકા ટિપ્પણી કરી છે કે આ વિસ્તારના રાજકીય નેતા શું કરે છે, આટલું નબળું કામ થાય છે, તો આ અમારા બધા જ માટે એક બહુ શરમજનક બાબત છે. તો કામ તો સારું થવું જોઈએ, એ જ મારી અપેક્ષા છે.
કોન્ટ્રાક્ટર જોડે કોઈ વાત થઈ છે તમારે?
કોન્ટ્રાક્ટર પણ અહીંયા છે, કોન્ટ્રાક્ટરને પણ કીધું, ડીએને પણ કીધું, કેટલાક ડીએ કેટલાક મને બતાવ્યું કે આ આ કામ છે, આ કાર્ય છે, આ કામ છે, આવી રીતના છે, આ રીતના, પણ પછી આ બધું બતાવ્યું, પછી એમને સ્વીકાર્યું ડીએ કે ના ભૂલ થયેલી છે, તો ભૂલ થયેલી સુધારો, જ્યાં જ્યાં નબળું છે ત્યાં નવેસરથી કામ થવું જોઈએ, એમ ચલાવી લેવાનું નથી.
હા, બોલો, શું નામ તમારું?
અ, ધર્મેશભાઈ, આપણે હું કોન્ટ્રાક્ટર છું. વરલીથી કોલિયાપાડાવાળો જે રસ્તો બને એનું કામગીરી ચાલુ છે, તો એમાં જે અમુક ભૂલો થઈ છે એ સાહેબશ્રીએ અ, સૂચના આપી છે અને બતાવ્યું છે, તો એ કાલે જે સવારે થાય એ સુધારો કરીને અમે એને અમને કરી આપીશું કમ્પ્લીટ.
સંસદ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે, કામ હલકી ગુણવત્તાનું થઈ રહ્યું છે
નહીં, આ રોડ ઉપર ટ્રાફિક જ એટલી રહી છે એટલે જરાક થોડોક અ, પ્રશ્ન આવ્યો છે, પણ એ બધું કાલે સવારે હલ કરી નાખશું.
અને પથ્થર બી હલકા વપરાયા છે, પથ્થર પૂરતા વપરાયા નથી એવા આક્ષેપ.
નહીં નહીં, એ તો બરાબર જ છે, એમાં કોઈ પ્રશ્ન નથી. એમ આ જરાક ટ્રાફિકને લીધે સમસ્યા આવી છે.
સાંસદશ્રીનો આક્ષેપ છે કે જે ફર્સ્ટ લેયર છે એમાં જ તમે જે પથ્થર જે નાખવાના હોય છે તે ખૂબ જ ઓછા નાખેલા છે, ગણી શકાય એવા નાખેલા છે, તો એ કેમ એવું છે?
નહીં, ટ્રાફિકને લીધે ચોટીને જરાક ઉખડેલા છે, તો એને જે સુધારો સાહેબે જે બતાવેલું છે એ કાલે સવારે સુધારો થઈ જશે બધો.
અને જે કામ આગળ થઈ ગયું છે આવી રીતના, એના માટે શું કહેશો? એ પાછું સુધારશો તમે?
હા, એ સુધરી જશે કાલે.